અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો આજે અંતિમ દિવસ છે. અત્યાર સુધી લાખો ભક્તોએ માતાના દર્શન કરી અને ધન્યતા અનુભવી. અંતિમ દિવસે લાખો ભક્તો મા જગદંબાના દર્શનાર્થે ઉમટશે. મેળાના છઠ્ઠા દિવસે 4.57 લાખ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા હતા, તો 6 દિવસમાં મેળામાં 26.92 લાખ ભક્તોએ માતાને શીશ નમાવ્યું. મેળામાં 2.28 કરોડ રોકડ અને 29.15 ગ્રામ સોનાનું દાન પણ થયું છે, તો 16.61 લાખ પેકેટ મોહનથાળ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. અને અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ દિવસ. અંબાજી મંદિર પરિસરમાં પૂનમની આરતીમાં ભક્તો જોડાયા. મંદિર પરિસરમાં ગુંજી ઉઠ્યો બોલ માડી અંબે જય જય અંબેનો નાદ અને માતાને ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. માતાને સુશોભિત કરવામાં આવ્યા. અંબાજી મંદિર પરિસરમાં પૂનમની આરતીમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો જોડાયા. આજે અંતિમ દિવસ અને અંતિમ દિવસે કેટલાય શ્રદ્ધાળુઓ ત્યાં આશીર્વાદ લેવા માટે પહોંચ્યા છે. મંદિર પરિસર બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો અને માતાને ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો. અત્યાર સુધીમાં લાખો લોકોએ, માઈ ભક્તોએ માતાના દર્શન કરી ધન્યતા અનુભવી. આજે અંતિમ દિવસ અને અંતિમ દિવસે શ્રદ્ધાળુઓ ત્યાં પહોંચ્યા. ભાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ દિવસ. અંબાજી મંદિર પરિસરમાં પૂનમની આરતીમાં કેટલાય લોકો જોડાયા. મંદિર પરિસરમાં બોલ માડી અંબે જય જય અંબેનો નાદ ગુંજી ઉઠ્યો અને માતાને ફૂલોનો વિશેષ શણગારથી તેમને સુશોભિત પણ કરવામાં આવ્યા. અલગ અલગ રીતે લોકો અલગ અલગ દૂર દૂર જગ્યાથી માતાના દર્શનાર્થે અહીંયા આવતા હોય છે અને વિશેષ પૂજા અર્ચના પણ અંબાજી મંદિર પરિસર કે જે આખું બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું. સાથે ફૂલો અને રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે મંદિર પરિસરનો. માતાને ફૂલોનો વિશેષ શણગારથી સુશોભિત કરવામાં આવ્યા. આજે ભાદરવી પૂનમના અંતિમ દિવસે લઈ આજે પણ લાખોની સંખ્યામાં માઈ ભક્તો અહીંયા ઉપસ્થિત થશે અને ભક્તોનું ઘોડાપુર અત્યાર સુધી પૂનમના મેળામાં, મહામેળામાં જ્યારે ઉમટ્યું છે. આજે અંતિમ દિવસ અને આજે પણ કેટલાય લોકો, કેટલાય માઈ ભક્તો અહીંયા માતાના દર્શનાર્થે પધારશે. ત્યારે અંબાજી મંદિર પરિસરમાં હજારો શ્રદ્ધાળુઓ, લાખો શ્રદ્ધાળુઓ ઉપસ્થિત. ભાદરવી પૂનમને લઈને મંદિરમાં ભીડ જામી છે. મંદિરમાં ભક્તોની ભારે ભીડ. ત્યારે માતાને ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે અને અત્યાર સુધીમાં 6 દિવસમાં મેળામાં 26 લાખથી વધારે ભક્તોએ શીશ નમાવ્યું છે. આ મેળામાં 2.28 કરોડ રોકડ તથા 29.15 ગ્રામ સોનાનું દાન કરવામાં આવ્યું છે અને 16.61 લાખ પેકેટ અત્યાર સુધીમાં મોહનથાળના પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. ત્યારે ભક્તોએ દર્શનનો લાભ પણ લીધો.
બિલકુલ, તો જે રીતે આજે ભાદરવી પૂનમનો આ છેલ્લો દિવસ, ભાદરવી પૂનમના આ મેળાનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે આ સાતમા દિવસે ભક્તોનું આ ઘોડાપુર જે છે અંબાજી ખાતે આપણને જોવા મળી રહ્યું છે. ભાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ દિવસ છે, એટલે ભક્તો જે દૂર દૂરથી આવતા હતા, ભક્તો જે પોતાના સંઘની સાથે આવતા હતા, એ અત્યારે માતાજીના મંદિરે પહોંચી ગયા છે. અને આ જ માહોલ જે છે એ ગઈકાલ રાતથી જોવા મળી રહ્યો છે, કારણ કે ગઈકાલ રાતથી જ ભક્તોનું જે પૂર છે, ઘોડાપુર જે છે એ અહીંયા આવી પહોંચ્યું હતું અંબાજી ખાતે, કારણ કે આજે સવારે જે આરતીનો લહાવો છે એ ભક્તો લેવા માંગતા હતા. પૂનમની આરતીનું મહત્વ એ અલગ હોય છે, એટલે પૂનમની આરતીમાં જે રીતે ભાગ લેવા માટે ભક્તો જે છે એ અત્યારે આવી પહોંચ્યા હતા. અંબાજી માતાજીના મંદિરે આ ભક્તો અત્યારે ધજા સાથે, ત્રિશૂળ સાથે આપણને જોવા મળી રહ્યા છે, એ પહોંચી ગયા છે. ભક્તો કે જે પોતાના સંઘની સાથે કેટલાય કિલોમીટર દૂરથી એ ચાલીને આવતા હતા. અત્યારે આપણી સાથે એક બીજો પણ સંઘ છે કે જે ગરબા લઈને આવ્યો છે અને આ ગરબા વાળો જે સંઘ છે એ અત્યારે અહીંયા ચાચર ચોકમાં જે રીતે ગરબા કરી રહ્યો છે. અત્યારે જો આપણે વાત કરવામાં આવે, આ ગ્રુપ જે છે, આ સંઘ જે છે એ ક્યાંથી આવ્યો છે એના વિશે પણ વાત કરીશું અને શું મહત્વ છે. આ સંઘ ક્યાંથી આવ્યો છે?
સિદ્ધપુરથી આવીએ છીએ.
સિદ્ધપુરથી આ સંઘ આવ્યો છે અને સિદ્ધપુરથી કેટલા લોકો ચાલીને આવ્યા છો, કઈ રીતે આવ્યા છો?
450 લોકો ચાલીને વર્ષો 41 વર્ષથી અમે આવીએ છીએ.
41 વર્ષથી છેલ્લા.
હા, અમે માતાજીને બાધા રાખી હતી કે માં, અમારો સંઘ મોટો છે અને અંબાજીમાં અમને રહેવા માટે બરોબર જગ્યા સંઘ પ્રમાણે મળતી નથી, તું અમને અંબાજીમાં એક અમારું પોતાની જગ્યા લેવડાવજે. એટલે માતાજી અમને જગ્યા લેવડાવી. અમે 3 માળનું ભવન બનાવ્યું. એટલે 4.5 કિલો ચોધીનો ગરબો લઈ માના પારે અમે અમારી બાધા પૂરી કરવા આવ્યા.
અને એનું નામ પણ અંબિકા ભુવન રાખેલું છે.
મકાનનું નામ અંબિકા ભુવન રાખ્યું છે.
અચ્છા, આ 4.5 કિલોનો ગરબો છે. આની શરૂઆત કોણે કરી હતી, કેવી રીતે આ વિચાર આવ્યો બનાવવાનો?
શરૂઆત 41 વર્ષ પહેલાથી અમે અમારા ઘેરથી જ ચાલુ કરી છે અને એક હજુ સુધી એ પ્રમુખ એકના એક 41 વર્ષથી છે. ચોધીનો ગરબો બીજી વાર લાયા છે.
ચાંદીનો ગરબો બીજી વાર અંબાજી લાવ્યા છો, પણ આમ કેવી તૈયારીઓ કરતા હો છો? 41 વર્ષથી કરો છો.
અઢી 3 મહિના પહેલાની અમે શરૂઆત કરીએ છીએ. રથયાત્રા દિવસે પહેલી મિટિંગ હોય છે, ત્યારથી અમે આ 450 માણસની દર અઠવાડિયે દર શનિવારે મિટિંગ કરીએ છીએ.
હવે 41 વર્ષ પહેલા શરૂઆત થઈ હતી અને 2 વર્ષથી તમે આ ચાંદીનો ગરબો લઈને આવો છો.
ના, આ ચાંદીનો ગરબો બે.
હા, એટલે તમે અહીંયા આવીને શું કરતા હો છો? અહીંયા અંબાજી પહોંચ્યા પછી શું કઈ ગરબા કરતા હો છો કઈ?
હા, અહીંયા અંબાજી આવીને રાત્રે અમારી ડીજે પાર્ટી બોલાવીને ગરબા કરીએ છીએ અમે. પણ ગઈ વખત અમે ગરબો લઈને ચોધીનો આવ્યો, અમને તંત્ર તરફથી અમને બરોબર ગમ્યું નહીં કાંઈ, એટલે અમે આ સાલ ચોધીનો ગરબો અમારે ત્યાં જ લઈ જવાના છીએ. આવતી સાલ ફરી લાવવાના.
અચ્છા, એટલે દર વર્ષે લાવે છે. અહીંયા બહેનો પણ છે. બહેનો, કેવું લાગે છે અંબાજી માતાજીના મંદિર આવ્યા પછી?
માના મંદિરે આવ્યા પછી તો એમ થાય છે કે અમને માએ બોલાવા જાતે બોલાયા છે અને અમને બહુ આનંદ થાય છે કે માં, અને હું તો એમ કહું છું કે માં મારા સર્વે સંઘમાં આવનારા પદયાત્રાની સર્વે મનોકામના પૂર્ણ કરજે, અને માં કરે જ છે. અમને પૂરો વિશ્વાસ છે કે માં અમને પદયાત્રીને કોઈને નિરાશ નથી કરતી.
કોઈ માનતા રાખી હતી 41 વર્ષ પહેલા જ્યારે શરૂઆત કરી ત્યારે? કોઈ માનતા હતી? કેવી રીતે શરૂ થયું?
ના, માનતા નથી. માએ પ્રેરણા કરી તું જા. પહેલી વાર 17 માણસ લઈને આવ્યા હતા. એમ કરતો કરતો છેલ્લા 20એક વર્ષથી તો 450થી માણસ ઘટતું નથી અમારે. હા,
ઓકે, એટલે જે રીતે જોયું કે આ સિદ્ધપુરથી આ સંઘ આવ્યો છે, છેલ્લા 41 વર્ષથી અંબાજી મંદિરે આવે છે અને છેલ્લા 2 વર્ષથી એ 4.5 કિલોનો ચાંદીનો ગરબો જે છે એ લઈને આવે છે. આજે ભાદરવી પૂનમનો આ મેળાનો આ છેલ્લો દિવસ છે, સાતમો દિવસ. 7 દિવસથી અવિરત ઘોડાપુર જે છે એ ભક્તોનું જોવા મળી રહ્યું છે. ભક્તોની આસ્થા, ભક્તોની આ શ્રદ્ધા છે કે જે આજે સાતમા દિવસે પણ આપણને અવિરત જોવા મળી રહી છે. જી.
વિક્રમ, તમામે તમામ અપડેટ અમારા સુધી પહોંચાડતા રહેજો. હાલ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ભાદરવી પૂનમને લઈને.